ભાવનગર શહેરના દીવાનપરા રોડ નજીક એક બેકાબુ બનેલ કાર ચાલકે અનેક વાહનોને લીધા અડફેટે. ભાવનગર શહેરના દીવાનપરા રોડ પર કાર ચાલક દ્વારા પૂરપાટ ઝડપે બેફિકરાઈથી કાર ચલાવીને રસ્તે જતા લોકોનું જીવનું જોખમ ઊભું કરીને રસ્તા પાસે પાર્ક કરેલા અનેક ટુ વ્હીલર્સને અડફેટે લઈને નુકસાન પહોંચાડ્યું હતું. ઘટનાને લઈને સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનામાં લોકો પાસેથી જાણવા મળ્યું હતું કે વાહન ચાલક દ્વારા ચોરી પર સીનાજોરી કરતા રોફ જમાવવાનો પ્રયાસ કર્યો હતો.
હવે બધાને દાદાગીરી કરવી તો ભાઈ, અમને તો કઈ નાગાઈ કરતા નથી ભાઈ.
કોણ કોણ હોય? અમે કરે એવું લાગે તને?
તમારું
કોઈને કહેવા હોય
પેલા આપે કેમ કે બહાર વયા.
કહેવા હોય કોઈ.